ડાયરો 5:45 થઈ ગયા છે અને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો બધા ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો હાલો અત્યારે હે ને મિત્રો ટાઈમ લેપ્સમાં વિડીયો શૂટ કરવા માટે જો આપણે સ્ટેન્ડ મૂકી દીધું છે ટીપડે માથે, કેમ કે એના જાય થઈ ગયા મોટી અને આપણે આ સુરત દાદા ઉગે ને ટાઈમ લેપ્સ વિડીયો શૂટ કરવો હોય તો કીધું હાલો મૂકી દઉં. ચાલો હવે હે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો અને કેવો લાગે એ ખાસ કમેન્ટ કરી ને જણાવજો. ચાલો ડાયરો જોઈને તમે ટાઈમ લેપ્સ વિડીયો સુરત દાદા ઉગે એનો જો ઉગી ના લાગ પહોંચી ગયા છે અને મિત્રો એને વાગી ગયા છે 6:30 થઈ ગયા છે. તો હાલો હવે હે ને ડાયરો આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. એટલે આપણે બાજરાના બે કેરા વાઢવાના છે ને પછી એને રાઈના ડુંડા લણવાના છે આપણે વાઢીને જુવાર એના, કેમ કે અમુક અમુક છે ને કોક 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 પાકી ગયા હતા તો એ લણી લઈ એટલે આવતા વર્ષે ને વાવવા થાય. અને આવી ગયા શિરામણ કરવા, 8:15 થઈ ગયા એટલે એને શિરામણ કરી. માઇક તો મિત્રો બહુ આવી, અતિશય આવી છે. શાક છે મિત્રો ડાય મગની છે. કલ્પેશ ખાઈ હોત લીધું. ચાલો ડાયરો આવી જાવ શિરામણ કરવા. 12:45 થવા આવી ગયો છે અને આપણે બધે એને બાજરો વઢાઈ ગયો ને પછી એને ડુંડા લણવાનું ચાલુ કરી દીધું હતું. ઓલી બાજુ પાછળ યારડી તો બાકી, દર્શનના મમ્મી ને હંસિકાના મમ્મી બધા એકાદડી લેવા ગયા, એકાદડી એને બાકી રહી ગઈ છે. એને હાનના મિત્રો લેશું. ક્યાં ઢાંઢો આવ્યો? કયામાં આવ્યો? કોરો તો શું કરે? હા એ બારી નીકળ, બારી હાડલી તોડી નાખી તું. હાલ હાલ નીકળ નીકળ બારી હાલ. તું હેઠે ઉતર હાલ.
શિવ એમાં શિવ શું કરે? શિવ
શિવમ જાગ્યો અત્યારે.
હે શિવ, શિવ શું કરે?
શિવમ જાગી ગયો.
શિવ હા, એને હોટી ખાવાની હવે. કા પરો
તો એમાં હોઈ ગઈ.
શિવ ગલી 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 ગલી.
જાગ્યો હોય જતા રહ્યો.
મજા આવી ને? પડા મજા આવે ને કા? શિવ શિવ પૂછો તો આ તો આ પૂછો, હા પૂછો. એ મારે પૂછો આવી ગયા. પછી એ શું છે? પૈસા હે? પૈસા કેટલા રૂપિયા છે? ત્રણ ત્રણ. એ જેવું આપણે
ફોન લેવો છે.
ચાલો હવે એને ડાયરો આપણે ટાઈમ થઈ ગયો છે બપોરા કરવાનો. હવે જવા દઈ ઘરે, લૂ આવવા માંડી.
લુ આવવા માંડી, લુ આવવા માંડી.
ક્યાં છે? બપોરના છે ને 2:15 થઈ ગયા છે અને મસ્ત મજાના બપોરા કરી લીધા. ને જો પાછા ને નાહી ધોઈને ફ્રેશ થઈને બપોરા કરી અને આવી ગઈ આપણી જુવારમાં પાણી વાળવા. લાઇટ આવી જાય મિત્રો, હે ને ખરા તડકાની બપોરે આવે. હવે આમ તો હા એક 1:15 વાગ્યે લાઇટ આવે છે, 1:15 થને ચાલુ કરી દીધી છે મોટર. ને ઓલું કાંઈ પીતું હવે એમ કે બાઈક ને જવારે ત્યાં ને મિત્રો 10થી 15 દિવસમાં ને વાઢ એવું થઈ જાય, કેમ કે આ દેશી જાર રહી ને બહુ મોટી ના થાય, બહુ નાની નાની જ રહે, બહુ મોટી ના થાય. અને દેશી જાર ઢોરાને ખાવામાં મજા આવે, પાતળી પાતળી રહે ને મીઠી હોય એટલે મજા આવે ખાવાની દેશી જુવાર. બસ
બસ કેતો નથી.
બસ એ નથી કહેતો ભરી દીધી પણ બસ એમ તો કહેતો હવે.
<laughs> બસ બસ.
તું વિડીયો બનાવતો એટલે અમે ભરાવા દીધું.
બસ હા મેં રહી જો રે
બસ. હાલો
બસ ને ખટારો. પાપા હાલો ઢીંગો તાર પીવાની સા?
બસ આઈ નો આવે,
ઝીંગુ,
હા ઢીંગો સા પીવાની?
બસ આઈ નો આવે. રોડ હાલી જતી હતી ને આઈ નો આવી ને બસ નો આવે, આઈ નો આવે.
આ બોલાવી પડે તો આવે, એમ નામ થોડી આવે કીધા વગર.
આ બોલાવી ને તો આઈ નો આવે.
ચાલો ડાયરો 100 વાગ્યાની ચા પીવા આવી જાવ પડામાં. ખરા તરીકે મોડું થઈ ગયા.
આ થોડુંક મોડું થઈ ગયું.
ચા પી લી મસ્ત મજાની ગરમા ગરમ ચા પી. હવે કેટલા પાંચ પાંચ ને પાંચ કેરા રહ્યા છે. હમણાં બધા ડુંડા લડે છે જીનકા જીનકા હાવ.
મોટા મોટા જ લેવાના, મીડિયમ સાઈઝ.
દાણા હોય ને લેવી, બાઈક પડ્યું રહેવા જેવું. હવે હેને હાંકીએ છે ગુવારમાં હાટી. ખડ થઈ ગયું મોટું હે,
ગુવાર, પણ ગુવારનું નામ નથી લેવા.
ખડ દાટી દીધું બધું મિત્રો.
ઘણા દિવસ બાદ આ છે ને હાંકી હાંકી હાંકી. ચાલો હવે છે ને એક જ ઉથલ રહી છે, ફટાફટ છે ને હાંકી નાખીએ. આ કોરો કેરો ઓલો લસણ વાળો પાઈ દીધો, કીધું ખડ ઉગી જાય ને. અને આ છે આપણે ઓલા ગાજરનું બી. રાતના 9:45 થઈ ગયા છે અને મસ્ત મજાની વાળ કરી લીધી ને આવી ગયા ડાયરેક્ટ. જો આપણા ફળિયામાં જોઈને ગયા બધા ને કલ્પે તે એમાં જ જગ્યા ફેરવી નાખી.
જાઈને ક્યાં ખાટલો હતો, જાઈને કે પથારી કરી ને પવન આમથી આવે છે, જાઈને પથારી કરવા.
કલ્પેશની પથારી આ બાજુ હોય એને બદલે અહીં ક્યાં વહી ગયા?
આ બાજુ લઈ ગઈ.
એની કલકોડી તૈયાર કરી નાખી તો મસર ના આવે.
હા, કેવાય નહીં તે તોય અમારા ગીરી
તો હાલો ડાયરો, હવે હે ને આપણે આજનો આ 2 દિવસ છે ને હમણાં એક નાનકડા વીડિયો 2 દિવસ છે આવે છે ને.
ઓછા આવે અંદર.
મિત્રો હમણાં ટાઈમ ન મળતો, કામની એટલી બધી ભીડ છે ને એની વાત જવા દો. એટલે ને હમણાં કદાચ વીડિયો ના પણ આવે ને તો ચલાવી લીજો એકાદ 2 દિવસ હમણાં, કેમ કે એને કામની ફૂલ આપણે ભીડ છે અને પાછી હમણાં 23-24થી પાછી વરસાદની આગાહી છે, એટલે આપણે જુવારને બધી એને પૂળા વાળે અને બધી ઠેકાણે પાડવાનું, એટલે કદાચ કામમાં ભીડમાં વીડિયો ના બને તો 1-2 દિવસ કદાચ ન પણ આવે તો ચલાવી લીજો મિત્રો. તો આવું બધું છે ને હમણાં ટાઈમ નહીં મળતો વીડિયો શૂટ કરવાનો, તો એટલે આવું બધું છે મિત્રો. તો હાલો હવે છે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો ને હેને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.